સુરત શહેર પોલીસની કાર્યવાહી સામે આવી છે. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી છે. મહાનિર્દેશકના આદેશના પગલે કાર્યવાહી કરવામાં આવી હતી અને બ્લેક ફિલ્મ લગાવનાર કાર ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરમાં પોલીસની કાર્યવાહી સામે આવી છે. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ મહાનિર્દેશકના આદેશના પગલે કાર્યવાહી બ્લેક ફિલ્મ લગાવનાર કાર ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. કાર ચાલકને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કાળા કાચની કાર ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જેસીપી ટ્રાફિક વિભાગ, અમારા ડીસીપી ટ્રાફિક વિભાગ અને અમારા એસીપી સાહેબ તરફથી સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં, કે જેમને કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે, એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંકશન ખાતે હાજર છીએ. અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બ્લેક ફિલ્મના 500 રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય, જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો 300 રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો 500 રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.
અત્યાર સુધીમાં સર, કેટલી ગાડી પકડાણી?
અત્યાર સુધીમાં કામગીરી ચાલુ છે તે દરમિયાન ત્રણ વાહનો, બે નંબર પ્લેટ વાળા અને એક ગાડી કાળા કાચવાળી ની અમે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલા દિવસ ચાલવાનું?
કાર્યવાહી આમ તો જે ડ્રાઈવ આપવામાં આવે છે એ ડ્રાઈવ તો રોજે રોજની હોય છે, પરંતુ જે ખામીયુક્ત વાહનો છે એના વિરુદ્ધ કોઈ ડ્રાઈવની જરૂરિયાત નથી હોતી. એમના વિરુદ્ધ દરરોજે દરરોજ કાર્યવાહી કરવાની રહેતી હોય છે.
Bureau report, Janadesh news.